આ જ્યારથી ઘરનું કામ લીધું ને ત્યારથી તો થાકી જ રહ્યું. પૈસા પતી ગયા, આવું કરું હવે? ભીખ માગવા જવું પડશે. ગમે તે કરીને કોમ તો પૂરું કરવું જ પડશે કે હવે ક્યાં પૂરું થાય પણ ખબર જ પડતી નહીં ને. શિખર. હા બોલો બોલો ચંદુભા. વાહ, ભેંસ તો લેવાની જ છે ને યાર. હમણાં પૈસા પતી ગયા તે ભેંસ કોક લાઈન ભેગા કરો થોડા ઘણા યાર. વાહ, ના ના ઘેર જ છું. વાહ, એવું પાછું? હા તો વાંધો નહીં, હેડો હું એકણ આવું. વાહ, સારું. એટલે કાળો, આ કાળો,
આય બાપા.
रुको जरा।
હું ભેંસ લેવા જાઉં તો તું ઘેર આવજે.
ના ના, મારે તમારા અંગાત આવું.
અલે એ નહીં આવું, પાટું મારશે ભેંસ તો તું મરી જઈએ.
હું આવું.
તો કણ અલ્યા આ તો પેલા તિજોરી પેલા પૈસા લેતા હેડ.
એ તમારા અંગાત આવું, લઈને આવું.
હેડ જલ્દી યાર, મોડું થાય
આયો આયો.
તો ચંદુભા રાહ જોવી.
નહીં, ભેંસ લાવવાની છે.
હાલ હેડો.
એ બાપા, પેલા ગટુબાન લઈ લો, એમ ભેંસમાં ખબર પડતી હશે.
અલે એને ખબર પડતી છે, નહીં લેવો એને લઈ લઉં.
લઈ લો, લઈ લો, લઈ લો. હા તો ઓ લઈ લો ગટુબાન.
અલે ગટુભા, આ ગટુભા, આ બહાર આવજો કોમાં
હા, બોલો બોલો જયાબા,
આયા.
શું કોમ પડ્યું મારું તમાર?
લેડો મારા ઘાટ તો તમારા હાથ મરી ગયો જવાનું.
ચોકણ એટલે ચોકણ આડું મરી ગયો મારો.
અલ્યા આપણે ભેંસ લેવા જવાનું મારે.
કોની કોઈ દાડો ભેંસ તમે લાયા હતી લેવા હેડ્યો?
અમાર
હવે લેવા તો પેલા એમને ફોન કર્યો તો ચંદુભાઈ.
તે ભેંસ લાઈન કરશો આવું તમે?
હા,
દૂધ દોવાનું.
ભેંસ લાઈન કરશો?
દૂધ ખાઈશું, શું કરશું તે?
હમ
ભિખારી ના છો,
અલે ભિખારી તો થયો, પૈસા ભેગા કર્યા તો ભેંસ લાવું તાન તાન.
બધું ભેગું કરવા ભેંસ લાવો. તે ચોકન જાણવું
આપણે પેલા એકન જવાનું હો,
ચોકન
ચંદુ ચંદુ ભાભી
આપણે ચંદુભા નહીં, એને ફોન આવ્યો તો પૈસા તો ત્રીસ હજાર રૂપિયા લે
ઓ તે પૈસા પૈસા લીધા
ઓ લીધા, તી હતા, તી હતા.
ત્રીસ ત્રીસ
અને બીજી લોન કરવાની છે?
ના તમે લઈ લો થોડા ઘણા યાર.
મારા ઘેર તો રૂપિયો નહીં પડ્યો, પણ ચોમાના માં રૂપિયો નહીં પડ્યો.
અરે પણ હું હાલ દવા યાર, લઈ લો થોડા. આ થોડા લઈ લ્યો.
થોડા એને એટલા લઈને હેડો, લોન કરજો.
હવે ડોશી નહીં મારે લેતા હો કે જો.
થોડા લેતા ઉભા રહો. પાંચ હજાર લાવું હું તો,
અલે વી લાવજો યાર.
પાંચ હજાર લાવું, બીજી લોન કરી દે.
સારું હેડ ને ગોધો જે લાવો આપણે તો પાછા હાલવા ત્યાં એટલો તો ટેકો તો થાય.
એટલે પાંચ હજાર લાવ્યો હેડો,
હા લેડો ચાલશે, પાંચ હજાર તો પાંચ હજાર.
બીજી લોન કરી દેવાની.
હા હવે તો લોન કરી દેવું.
પણ જણોબા, પેલા મથુરબાને લઈ લઈએ અંગાત,
હા હવે એનું કોમ અંગાત નહીં, હું આની ધોન લઈને જતો.
પણ એમ ભેંસમાં વધારે ખબર પડે.
હવે એને ખબર પડે દેશમાં.
એટલે આ જેણિયાનું ખબર પડે, એનો બોબડો છે, મને હેરાન કરતા ફાવ, મારે ટાઈમ જાય. લઈ લે દે, લઈ લઈએ અંગાત.
લઈ લેવો.
ઓ બાપા,
ઓવા
હા
ઈયોન લઈ લો. હમ કોક માણસ હોય ને બોબડું વ્યક્તિ, આ તો એના અંગત વાત કરતા ફાવે. તાણ તાણ
તને કારું સાચી વાત કે હું બોલતા હું.
હા, તમે બોલાવતા આવજો.
એ કાચંડા, એ મથુરબા, હેડા જલ્દી. એટલે દરવાજો નહીં હોય એટલે બોબડા જલ્દી હેડ કોમ ઊંધું થઈને પડે હોય. એટલે આટલી ઉંમરે યાર વંડા કુદા હોય. આપણે ભેંસ જોવા જવાનું હોય. મથુરભા હેડો. હવે બોબડાને લાવ્યો કાયો કરવાની મજા આવશે. હવે હેડો ત્યાં જઈએ.
ચલો બેસા તાન.
હા
હે કિલિયા,
હેડો કઈ ગયા મથુરભા
અરે પોતે નતો લેવાનો હંગાતી યાર.
હેલો કી.
કરું હવે વાત કરું.
હમ બોલો બોલો.
મથુરભા બોબડા ને તે આપણે બે હેરાન કરીએ, આપણે બેન ટાઈમ જાય.
તે હમ હમ તમે પેલા કરો હેરો નો.
મથુરભા મજામાં નો? અને કાચંડો બોલજો, કાચંડો કાચંડો
એય અલે મોટા હા, હું લે હેરાન કરી.
કાચંડો બોલતું નહીં.
પણ આપણે મહેલા મોટા યાર, તો હેરાન ના કરે, ખબર પડે.
આ નહીં કરું હેડો.
આને તો બોલ્યા કે નહીં હેરાન કરો.
જણોબા આ ચંદુ લેડીને ફોન કરો કે એ બંધ થા કર હું કરે વગર
હા હલો, આવો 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 આવો. અલે સોરી સોરી યાર, પેલું બોબડો મને હંગાતા ને ભૂલ થઈ ગઈ. અલે બુડો ચેટલા હો ખેતરમાં? હા તો જલ્દી તમે પેલી ચોકડી પર આવો, હું આવું રસ્તામાં. ઓ પેલી તમે ભેંસ નતા કહેતા લેવા જવાનું અત્યારે? વાહ, હા તો તમે ચોકડી પર આવો. સારું, હું નીકળી જાઉં ઘેરથી. હા
કરું તાર બાપે બોબડો થયો કોઈ કાચંડા લીધે.
હમ મારા બાપુ અને આ કાચંડો બે રહ્યા ને દુખતી ન સર.
ઠેઠ સુધી હેરાન કરતા કરતા જઈએ.
નહીં, દુખતી સર, દુખતી ન સર.
અરે
એટલે તમે જેટલી વખત ક્યાં ના મળે
તો વચમાં બોલ બોલ કરે હું કરે બોબડું
એટલે બોલાય યાર, ઈયોન મગજ.
મેં કે વચ્ચે બોલે ને કે
મગજ તો હોય યાર, પણ લપસાઈ જાય છે.
એટલે હજુ જો બોલ બોલ કરે.
બસ તમે શાંતિ રાખજો યાર થોડી વાર.
હજુ કોણ પટ્ટો ની એક ખાસી આવી રહ્યો.
હમણાં હું દેવાળા હમણાં એ નાના મોટા ખબર પડે.
શું બેઠે હવે બે બે કરે બોબડું.
તમે નાના મોટા બહુ બોલો યાર.
આ ચંદુભાઈ કીધું
આવી યાર આગળ ચોકડી પર.
રસ્તામાં આવો આ આ બાદ રહી બા.
ઓહો
ઓય બંધ થો તો વચ્ચે બોલવાનું જ નહીં કોઈ, બધા ના લાય મેં કોનું મગજ જતું રે.
હજુ એક આપો ના હોય તો મરી.
લે બંધ કે લે.
એટલે હજુ જો જેનો પાન સમજાઈ દો બધા.
તમે યાર મને માથું ચડાવ્યું યાર બે જણે.
પણ કાચંડું બોલ બોલ કરે ઠીક ફેરી કે જીપ વાટી છે કોની.
એ તો નેનપણથી ચોટી ગઈ.
અરે હજુ
ये कहाँ फंस गया भाई मैं?
જેનો બા સીધા રે પેલા ચંદુબા ટોકા દુશે મારતો
હા હવે આવી ગયું નહીં, આખું નજીક જ છે, પણ આમ ઘર લીધું એટલે એની યાર.
એટલું આખું રે રે સીધા. ઓય તું બંધ થા હું હું કર્યા વગર
તમે બંધ થતી હોય યાર, બોલ બોલ ના કરશે વચ્ચે.
બોલતા આવડતું નહીં, બોલતા આવડતું હું કરશે?
અલે ભાઈ છે,
આ ચંદુબા આવી ગયા.
અલે હેડો કઈ યાર, કેટલા રે તમે તો
તમને મારા ઘેર નથી કીધું પરામ આવવાનું?
તો કેમ પરમ કીધું હો?
તાન
તમને કીધું ક્યાં રોડ પર આપજો, તા પણ નહીં કરો.
ચા પાણી લેવડો કરીએ.
લેડો મોડું થા.
ચા પાણી નીકળે, ભેંસ જોવા હેડો સીધા,
હા,
ઓ
ભેંસ જોવા
આ બોબડા કોને લાયા અંગાત?
હું આવ્યો.
બે આ તો નાટક કરે જબરજસ્ત યાર.
નહીં નાટક કરતો યાર, તો એવું હોય ને પહેલાથી ખબર તો હોય.
બોલ એક તું જ નહીં.
મગજ ભમી ગયું. હા
આવો,
નહીં મગજ તો છે, ખાલી જીભમાં થોડો લોચા લાગે.
હા, મને લાગે મને બે ત્રણ હાલો નહીં.
ના ના હાલ હું નહીં અંગાત યાર.
તમારે છોડી જ દેવાની જીત ના પીવાનું હોય.
અલે આ તો બીવાય લે, હું હું અંગાત
અલે આ ગામમાં આનાથી કોઈ છોકરું બીવાતું નહીં.
તાન.
આપણ યાર આ તો ચોક આ તમને જ અટકારા, પણ મન તો ના હું અટકારા.
આલે
અરે રાજા લે, હેરાન ના કરશે ને મારશે બધો નહીં.
કશું ના મારે, હું મારે રસ્તા આવી સીધા જો
રસ્તા રસ્તા પર
રસ્તા વચ્ચે રસ વેડ્યો કુશી કરા,
આ મહેમાન પાણી ચાલુ હતો ગટર ઉભરાણી.
તને ખબર પડતી નહીં કરી.
એ બોબડો કે હમો રહેતો ના
અલે મહેમાન અલે
હું કહેતો નહીં
એ ચંદુ અટકાવો અટકાવો
અલે મહેમાન ખબર પડે. અરે મહેમાન વાંચી રાખો કે યાર,
બંધા લે મહેમાન લે.
કે જ્યાં હું નહીં કહેતો તો આરે મને જ મારશે.
ખબર નહીં પડી. પણ તમે એને શું લેવા આડો યાર?
મજા આવશે,
નહીં મજા લેવી, એમાં મજા કાઢી નાખજો હોતો એનો વાંધા.
આપણે મજા જ લે વાકી થતો.
મથુરભાઈ મજામાં? આમ ટોકા બોકા દુખાય નહીં દુખાતા? દુખાયા? કોણ બાતા બાતા રાખો લે, હવે બોલે.
બોબડી મારી
ભાઈ આ બોબડા હેરાન કરવો લેડો તા.
હેડો હેડો, આપણે ટાઈમ જાય.
હા, ટાઈમ જાય.
અલે
હું નહીં લે
અલે રાડે લે, અલે હારે તો મસ્ત.
એટલે જાને અરે પેલા દે આવ્યો.
આ ગટુ રહ્યો
અલે હેરાન લે કરો પણ તમે ખોટી માર ખાધા મરી દો કે પેલો દેવાર જેમાં કંટાળેલો
અમે કંટાળેલા છીએ
ભાઈ.
તો ડોશી ઘેર જો વખો પાર.
તાર, અમે ત્યાં જિંદગીના કંટાળેલા છીએ.
આમાં ફરી વર્ષે જૂતું કાઢીને તો ભય નહીં રહો.
હો પરિવાર તો પણ એ તો અમારા ભાઈબંધ
આ એનો બૂટ તો જો. એ ભાઈબંધ હોય, ભાઈબંધ. અરે મહેમાન ટપો કઈ યાર, તમે હું ખબર પડતી નહીં યાર. એ કંટાળ્યો હોય, બૈરું હેરાન કરે હતી.
બોબડો હોય ને પહેરાયેલો બહુ.
ઓહો, બે છોકરો
આ જન બે છોકરો તું તો તમાર તમારા કરતી મોટો હોય છે.
પૈસા પૈસા પૂજા માને લેવાનું તો
રહેવા દો કે યાર, કેટલી વખત કહેવાનું ગટુ ભાઈ તમને.
તમને ના શોભ.
ખાલી ખાલી
આ મારા
આ બોબડું
મારું જબર હાલે.
કહું તો પણ તમે માનતા નહીં તા. હવે ખાવી હોય તો હેરાન કરજો.
ચંદુબા, અ ચંદુબા, આ બોબડું તો ઘેરથી રૂપિયો લઈને નહીં આવે.
હા,
તમારાજી
અરે રહેવા દે લે. અરે મહેમાન કહેવાય એવું ના.
બૂટ બૂટ બોબડું સારું પહેરે લે.
અરે આ બોબડું હે ને વીઆઈપી તો બુટ પ્યાર હ.
આપણે હો હો વાળા ચપ્પલ પહેરે ને આવ્યો પંદરસો પંદરસો વાળા બૂટ પહેરે.
તા અરે આ સો રૂપિયા વાળી મોજરી પ્યારું હું દેખા કી
હા,
બોબરો પર રૂપિયા વાળો, રૂપિયા કાશા.
અને આ બોબડું બોબડું ગળ્યું થાય ના હોય નાટક ખરા. અલે આ પડશે બોલે બોબડું.
અલ્યા અલ્યા, ખબર પડે ને તમે છોકરા ભેગા તો મારો બિચારા.
આ બોબડું
અલ્યા રે
અલે બોબડા સમજાય દો.
સફો કઈ તમને
અરે આ નહીં, આ બોબડો હ,
એટલે ઓને આલી લે.
સફો મને મારે.
આ બોબડો હ.
અલ્યા અલ્યા, મહેમાન તો મને મારે યાર.
એ તો ભૂલમાં અડી જાય ભાઈ,
આડી જે ભૂલમાં પણ
સફો કઈ યાર.
વચમાં આવતા નહીં ને તમે ભેગા થા.
લે પણ ના મરાય યાર.
અમે તો મારીએ
પણ તમે
આય
મસ્તી કાઢો અમે તો.
આ બે ભોડાની ભોડાની તો આલો બિચારા.
આય ભાઈ, આ બોબડું ગોડું લાગુ ભાઈ. હા, હવે હમું થઈ જશે.
આવું કરી આવું એવી બધી છે આવો.
વિધિ કરી વિધિ.
હા,
થોડો બોલતો થાય.
આ નહીં થાય તો ધૂળી નાખે હું કહેવાય.
આ કશું બોલતું નહીં આ તો.
અરે હું કરાવે?
અરે
એ બોલે બોલે
અરે
બાલે
બોલ્યો.
તમે આગળ હેડો, અમે બે પાછળ આવીએ.
એને અંગાત મજા આવી જાય ભાઈબંધ ને અમારો.
એટલે તમે તમે આગળ હેડો યાર, તમે મારો, તમારે મારવા નહીં.
એટલે ભાઈબંધ લે આની માર ભાઈ હેડો.
આગળ હેડો તમે.
હવે અમે બે બે ભાઈબંધ ભાઈબંધ કરીએ મહેમાન.
આપતા નહીં હોય ને કે હું મારે એવો.
પાક્કું મિત્ર આ તો બોબડો કહેવાય, બોબડો. એટલે બોબડું ભય નાખશે અમારે.
અરે કેટલા રહ્યું ઘર યાર?
ચંદુબા, હા ચંદુબા,
આ આવ્યું હવે નજીક જ છે.
અરે તમે કેટલી હેડાડી યાર, તમે તો યાર.
ચંદુબા, અરે ભૂર્યા કરે ચંદુબા, તમારો તો ભાઈબંધ બની ગયો બોબડું.
આ આવ્યું હવે. હા, ત્યાં ભાઈ બના. હમ હવે હા ભાઈ બેન, આ હું જાણો બા ને હવે ભાઈબંધ કરું. હવે તું થોડ હેડ
તું મારે જોઈ આવતો રે, આવતું રે.
એટલે હાય હાય યાર,
એટલે ચિત્તા રે ભેંસ
આવો હેડો. આય આવો.
આઈ ગયું ઘર.
ઘરે આવી ગયું. અરે આલિયા, હાલો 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 લો દો હાલો.
તે આ બોબડું તો જબ્બા મારે.
લે લે, જોરદાર કરે તમે.
હેડા હેડા.
તમે ભાઈ છો ને દુશ્મન છો લે. ખબર નહીં.
હા, આઠમું.
કેટલું ભણી? આઠમું ભણી?
ઉવ્વ.
બાટલા વેણી ખાતો હોય તો.
ના યાર, બાટલા ના ખવાય.
અરે શીખ આવી હાલો.
અલે આ શંભુબા,
ગોડી ગોડી શીખાલે તો.
ઓ શંભુબા, સજે રહેતા બાપો.
હા, એ તો જ્યાં આપડા ડોબા પડ્યા હતા ને તે બોલાવા ગયા દવાખાનામાં.
તારું કામ નહીં, તું તેરા બાપ કા કામ હતા. લે મહેમાન.
હા
આ ટેણીઓ છોકરું હતું, ટેણી શંભુબા છોકરું હતું
હા, ઓવા શંભુબા છોકરું એના બોમતી હે.
યાર કે નહીં? બોમચે શ્રદ્ધાનું નહીં, બોમચે
ઓવા અરે એ તો ક્યાં નહીં, હું ફોન કરું.
તો ના.
હા કરો. અરે એક જ આગા જાઓ હોય વાત કરો કે
મારા ફોન હું ગમે તેવી કરે, તમારે જોવાનું.
દલાલ છે દલાલ.
દલાલી યાર.
હાલો, તો શંભુબા કેટલા હતા? આ ભેંસના ગ્રાહક લાવ્યો તો. હા, બાર ગામ જ્યાં નહીં ત્યાં આપણે કેટલા લેવાના? પચાસ હજાર લેવાના. હા, એ હા રેડો. હા, એમને પચાસ હજાર રૂપિયા કીધા, પણ મારા સિત્તેરમાં ભટકાડવી. વીસ હજાર રૂપિયા દલાલી ના મળે, ચોમાવું નીકળી જાય.
લેડો મહેમાન.
શું કીધું?
અલ્યા બોમચા, આપણે પેલા વાળા બોધી ભેંસ.
ઓ ઓ
હા યાર, તો અમે જઈએ.
સારું.
લેડો.
કેટલું આઘું આ?
લે
અરે હેડો કે લે,
એનું પછી કેટલું આઘું આ?
આ રહ્યો વાળો તો.
અરે હેડો કે યાર, નાટક નહીં કરો.
અરે હેડો લે.
ઓને ઉપર બે ટોકા પકડો, પકડો બે ટોકા.
હેડો કી તું એ હું નાટક કરી.
હાલો,
લે બોબલું જીમ જામ ગોડા કરે. લે
ઊંધું કઈ તલામાં નાખ્યા હમણાં. હવે એમાં ઊંઘા થાય તે હેડતું નહીં.
આ ભાઈબંધ ભાઈબંધ ના રૂમાલ નો ઠેકાણો હાને પા ગભર રૂમાલ નાખ્યો.
અરે ચંદુભા કેટલે રહ્યું યાર? હું તો થાચી રહ્યો હેડી હેડી.
આ આવ્યું પાછા વાળા.
એટલે આવ્યું.
પેલી લારી પડી દેખી, એટલો વાળો પેલા હોય બોતતા, પણ આમાં ગાળો બાળો થાય એટલે નહીં બોતે, એટલે બોતે.
ઓહો
કોઈ ટોકા ભરાઈ ગયા.
એ મહેમાન, દૂધ ખાવું હોય તો બધું થાય.
તન યાર.
એ દૂધ અમારે ખાવાનું હે?
ત્યાં કોઈ અમારે ખાવાનું હોય?
અરે યાર,
આ બોબડું હેડી જાવ.
મને ખાવાનું અમાર
ઓને તમે ખોટો અંગત લાયો યાર, હેરાન કર કર કરો.
આ બે લે થાવ જાવ, બોબડું જો છે.
દૂધ અમાર ખાવાનું હોય.
પણ દૂધ ખાવું હોય તો ટોટિયા ભાગવા પડે.
મારે તો મને તો દુખાયો.
અરે બોબડું હેડી હેડો ને એનો છોકરો પડો હેડો.
અરે હું તમે નાના છોકરા જેવું કરો. હું બહેરું છે, વાતે વાતે રિહાઈ જઈએ.
ટોકા દઉં છે. અરે બોબડા ટોકા દઉં છે આવું.
આ અમારા દુશ્મન પેલું કરે હેડો.
આ એસી નો નહીં વાળો
હેડો હેડો, આપણે તમે ઘેર જતા રહીશું. તું ચાલ, ઈચ્છા થાય તો જ જવાનું.
તો બધા નાટક કેમ કરે બોબલું?
બરાબર.
અરે પણ મને લે
અરે વાને દીધી લે બોબડા એ.
ધક્કા ઘટિયા. અરે મહેમાન હેડો કે યાર,
ફેલ કરા કઈ વાતનો પાછો વળી જાય, પાહો આવે.
ઓય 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 બોબડા
મારશે નહીં કે યાર. હવે હેડો મારે તમે પણ થઈ યાર. હા હા કર કર કરો તો
ચીલાડ્યું હવે
આ આવી મહેમાન, તમે હું ઉતાવળ તારો ઘેર.
તાર ઉતાવળ છે કે?
रुको जरा।
આ આવી ગયો વાળો.
બોલ્યા.
એટલે બોબડું આલે આવવાનું કે
અરે તાર જેવું મોપડું બનાવી લેવું.
અરે આવી ના લેવાય, આ તાતું માલ લેવાય.
આ તાજો માલો.
તા
પાડો.
પાડો નહીં, બે છે.
મારું જીજે ટુ. હા.